નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ 11/3/2024ને વાર સોમવારના રોજ આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ આજના તાજા બજાર ભાવ કેવા રહ્યા છે. ત્યારબાદ જીરાની વિગતવાર વાત કરીશું. તો છેલ્લા 2 દિવસથી ગુજરાતની અંદર આવકમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસથી દૈનિક ધોરણે અંદાજે 70,000 બોરીથી વધુ જીરાની આવક થઈ રહી હોવાનો અંદાજ છે. આવકોનું પ્રેશર વધતા જીરાના ભાવમાં 2 દિવસ દરમિયાન 150થી 200 રૂપિયા પ્રતિ મણ સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. હાલ પ્રતિ મણે સરેરાશ 4300થી 5500ની સપાટી વચ્ચે જીરાના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. તો બોલ્ડ દાણો હોય અને સૂકો માલ હોય તો 5500થી ઊંચા ભાવ પણ બોલાઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે ઊંઝાના. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. તેમજ ચેનલ પર નવા હો તો ખેડૂત બજારમાં આપણી ચેનલને એક લાઇક આપી દીજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બેલ આઇકન દબાવી દીજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે. તેમજ આગળ વાત કરીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે ઊંઝા માર્કેટિંગ યાર્ડના. તો વાત કરીએ જીરુની તો 3750થી ઊંચા ભાવ 7050 રૂપિયા, રાયડો 800થી 952, સુવા 1865થી 2291 રૂપિયા. વાત કરીએ મેથીની તો 1161થી 1161, ઈસબગુલ 2980થી 4011 રૂપિયા. આગળ વાત કરીએ ધાણાની તો 1000થી ઊંચા ભાવ 3100 રૂપિયા, અજમો 2000થી 3235 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1500થી લઈને ઊંચા ભાવ 7875 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.